આ મારી મેલડી, આ મારી મેલડી.
એ સાથી,
અરે હા,
અરે બોલો કોણ ઊભું છે તો આપણે પૂછી લઈએ.
જુઠ્ઠું આપણે હંગાત જવાનું.
હેડ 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 હેડ. પણ એ તપાસ તો કરીએ કોણ છે તો આપણે જોવું પડે ને.
કીધું તાર.
અમે ભગવાનની જાત્રા કરવા રણુજા જઈએ છીએ.
લીલા
તો પછી અમને ના લઈ જાઓ.
અરે રાત્રે લેતા
ના, તમારે નહીં આવું.
ના ના ના, અરે લે જરા.
તમને ના લઈ જવાય.
કેમ? ના, અમારે આવું છે,
તમને ના લઈ જવાય.
અમારે આવું છે,
તમે કઈ જાવ છો? અરે તો પછી અમારે
અમે રણુજા જઈએ છીએ.
અમારે આવું છે,
પણ અમારે તમને ના લઈ જવાય.
અમારે આવું છે.
ના કેમ લઈ જાઓ?
અમે તમારા હંગા હંગા આવીશું.
તો તમારે શું લેવા જાઓ?
અમે અમારા છોકરાની બાધા કરવા જઈએ છીએ.
તો પછી અમારે બાધા છે.
અમારે અમારે સોડીની બાધા કરવા જવું છે. હસો ને બા,
અરે હગા જઈશું ને, જઈશું ને, આપણે જાત્રા કરવા જઈએ.
હંગા હંગા જઈએ. દેહાડો. અરે આ કરીએ બધા જોયો મેં તો, આ કરીએ બધા જોયો. આ કરીએ બધા જોયો મેં તો, આ કરીએ બધા જોયો. વીરને બોલાવો તો વીરને બોલાવો. એ ઓડિયો લોટાવો તો ઓડિયો લોટાવો. ઓડિયો લોટાવો તો ઓડિયો લોટાવો. આ મારી મેલડી, આ મારી મેલડી. આ કરીએ બધા જોયો મેં તો, આ કરીએ બધા જોયો. થોડોક આરામ કરી લે, થાકી જ લાગી છે.
અરે
હા,
આપણાથી તો નહીં લૂંટાય, તો પણ ભીલને તો બોલાવવા પડે.
હાલો લૂંટાય. ભીલને બોલાવો.
અરે ભીલ વેલા.
આયા અરે ભીલડી બોલાવે મારી અમે કાકા બાપાના પોરિયા રે કોણ
અચ્છા. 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 અચ્છા.
અમે કાકા બાપાના પોરિયા રે ગોંડલિયું કે લાડુ, કોણ કોણ કે લાડુ, કોણ કોણ કે લાડુ, કોણ કે લાડુ. આ મારી
અચ્છા. અચ્છા. અચ્છા.
કેરી તું બળી ખરાઈ રે, કાલ કેરી તું બજરા.
કબૂતરી મારી રે, આ કબૂતરી મારી રે, કબૂતરી મારી રે. અરે જીવ પર મૂકી દીધો તારા રે ભરોસે, આ પ્રેમનો જુગાર ખેલી દીધો તારા રે ભરોસે.
અરે બિલ્લી,
હા,
ત્યાં કેમ અહીંયા નહાણ્યા?
કરો.
અરે કાકી, એ કાકડી,
હા,
અમે તો લૂંટવાના લૂંટવા તો બોલાયા છીએ.
લૂંટવા?
હા, માલ ઘણો દીઠો છે.
શું લૂંટવા? પૈસા.
આ હમો છે.
એ નહીં, એ નહીં, આપા આપા, આ રહ્યો જો, ઇધર ઇધર. અરે ઓડે નહીં, ઓડે નહીં, આટલો રૂપાનો માલ ઇધર ઓડે ના લૂંટાય, અકલ સાફ પડી જાય.
થોડો થોડો હરો પીવો, હરો.
હરો હરો. હે ઠંડી ઠંડી તારી મોડાનો પીધો રે લોલ. એક પિયાલી બીજી પિયાલી, એક પિયાલી બીજી પિયાલી, ત્રીજી પિયાલી, ત્રીજી રે લો.
ઠંડી ઠંડી તાળી ને મવડાનો ઠંડી ઠંડી તાળી ને મવડાનો આવી જંગલમાં પીધો. તારે નામ?
જો ધમાલ મોડી અમને હો. જો એ પેલો મોડે ભટકાડ્યો.
ફટાકડી.
અરે મોન મારો દારૂડિયા છોરદારો, મોન મારો દારૂડિયા છોરદારો. મોન મારો
<laughs>
એટલે ભાઈ, આ તમે શું કરો છો?
જો પડ્યો.
મરી જશે ને આજે.
<laughs> જો ખોડા, ઓ ખોડા, હવા મૂકું.
આમ આમ જાય, મરી જાય, મરી જાય. પકડ પકડ, મરી જાય, મરી જાય, મરી જાય, મરી જાય.
अच्छा।
તે દાહુ નતું કરીને તો નહીં આવું નતું પાછા કાઢે. જોવા જો પેલા જાય લેવા. એટલે ઓ ભાગી જશે લે ઓ.
તમે અમને જવા દો.
જે પેલા છોકરા જો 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 ભોણો તો નાઈ ગયો. જો ગોપીન પાવર હાથ ચૂકનું માર દે હો કે. હા ગોપી એટલે ભોણા હાથ ચૂકનું સડાઈ દે.
તમારા જેવા બે દારૂડિયા હતા, હારીને ગયા, હારીને ગયા તો જઈને દારૂ ગામની બાજુ જઈને પીધો. હવે તો પીવા બેઠા ને પોલીસની ગાડી આવી, પોલીસની ગાડી આવી અને બેને ઉઠાયા, અને બેને ઉઠાયા, પોલીસ લઈ ગઈ, પોલીસ લઈ ગઈ.
अच्छा।
વેવાઈ જોડે પૈસા હતા નહીં, વેવાઈ જોડે પૈસા હતા નહીં. એમને બેન છોડાવવાના વેવાઈ જોડે પૈસા નતા.
હા
એ વેવાઈ વેચ્યું એમનું પાડું, પાડું વેચી છોડાયા.
હાથ ચૂકનું મરતા એવું લાગ્યું તમને?
એટલે ભાઈ તમને કહું છું કે દારૂ પીવાથી તમારું સારું થશે નહીં અને આ છોડજો.
અચ્છા.
અલ્યા, સાબડું ભાજી નાખ્યું પેલો મકલો. એ.
એ તારો દારૂ પીવાથી નહીં થાય સારો દારૂડિયા, મોન મારો, મોન મારો. મોન મારો દારૂડિયા, મોન મારો.
ખુરશી લઈને આવ્યો.
500 નું આવે, 500 નું, 500 નું આવે.
500.
500 નું આવે.
થાય. બે ગધરા એ આલી. સૈન્ય ઉપર એ સૈન્ય.
હવે મરવા દે.
કર્યા બંધ. બાજુ પેલા.
એટલે ભાઈ, તમારે જે
એ પેલા.
ઓ ભાઈ, તમારે જે કરવું હોય કરો, અમને જવા દો.
નાખ્યો એ બધા.
છોડ ને મરી જાય.
ચલો. એ ખરું ખરું આલ્યું.
ઓ ભાઈ, તમે અમને તો જવા દો, અમને તો જવા દો, અમને તો જવા દો, અમને તો જવા દો.
જવું મોહણમ, મોહણમ જવું એમ કે. હું પેલા મારવા જતો હતો. ઉતરી ગયો દારૂ, ઉતરી ગયો.
<laughs>
જો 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 પેલો જો લે.
આલ્યું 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 આલ્યું. જો મરી ગઈ. સાહેબ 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 સાહેબ, આલે આગળ હાલ. બસ. અરે ઓ અરે ઓ અરે ઓ અરે ઓ. બસ ક્યાં એ ગયડો હે, ગયડો હે, ગયડો હે, ગયડો હે. એ બે કુંવારીઓ લઈ ગયો, એ બે કુંવારીઓ. ભાગ લેવા તૈયાર, ભાગ લેવા. મરી ગઈ. રામ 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 રામ. લૂંટ લીયા. શરૂ લાવો, શરૂ કઈ ગયું? એ શું કરો લેના આવો? શરૂ આલો, શરૂ.
હલો, એટલે એ બધું છોડવાનું વધેરો.
જોડ જાવ નહીં આવો. હા હા, આટલી બધી મારવાની સુવિધા. હા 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 હા. ઊભો રે, ઊભો રે. છેલ્લી આટલી, છેલ્લી આટલી. અરે ઊભા રહો લ્યા. આ બસ હટાવો. ના એવું કરીશ. ના ના ના.
ભાઈ, તેરી છેલ્લી આખ્યાન ક્યાં હે? બોલ દે, બોલ દે.
અરે સુખ જા.
અરે ભાઈ, અમને જવા દો, અમે જાત્રા કરવા જઈએ છીએ.
યાત્રા કરવા જાઓ, યાત્રા કરવા. વારી વારી. અમારી કઈ
ના, તમારી નહીં કરવી, મારે ભગવાન રામદેવજીની હું જાત્રા કરવા જાઉં છું. અમે જવા દો.
કઈ જવા દો?
અમે રણુજા જઈએ છીએ, અમે રણુજા જઈએ છીએ, અમે રણુજા.
વાડ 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 વાડ.
હેડ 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 હેડ. આટલું કેવું તું રહી ગયું. હેડ જોઈ. આટલું કેવું આઈ મારી વાસણ. હેડ જોઈ, હેડ જોઈ. ફૂલ આલો ગયા, ફૂલ આલો ગયા. તું પીધેલી મરે, તું પીધેલી મરે, પીધેલી મરે. કા કા ધક્કો નહીં મારવાનો. એ વાડ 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 વાડી રે રે વાડ, તાર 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 તારી પેડી રે તાર. એ વાડ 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 વાડી રે રે વાડ, તાર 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 મારી પેડી રે તાર. આઈ મારી વાડ. એ વાડ વાડ, એ બેડા ગડ વાગો વાગે, બેડા ગડ વાગો વાગે. એ બેનીને ભૂખર વાગે, બેનીને ભૂખર વાગે. એ પતરા ખાવા વેલી આવે, પતરા ખાવા વેલી આવે. હેડ તારી ભલી થાય, ભલી થાય. આઈ મારી વાઘો, આઈ મારી વાઘો, આઈ વાઘો. કહેવાય છે, કહેવાય છે. મોડી આવતી હોય પણ મોડી આવતી હોય ભાઈ. આજ મારો મરાડા ભડાકાનો આરો ખોટો આવ્યો. આવજે મારી માતા, આવજે ભાઈ. અરે હેલો મારો, હેલો મારો.